તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
કોમ કરતી તો કન્ના તાન હું ભજન કર્યા વગર ને
ભલા નહીં કરતો.
તાના.
ગીત ગાઓ, ગીત ગાઓ, ગીત.
હા, કશું આવડતું તો હો નહીં.
આ
એ પેલી આ બધી લઈને આ ઝોમ્બા ઊંધી બધી બેહો દેખાય કે એ બધા જે જે પોદરા કહે બધું પછી ઉકેરામ નાખ્યા વેનીને.
ઓ એ તો નાખવા જ પડે, કોમ કરવા આવ્યો તેવું કે હવ નાખી દે.
હા, એ નાખવા જ પડી તાને તો. ઓ અને ટીકલો સમ નહીં આવ્યો?
ટીકલો તો ના પાડતો તો યાર.
સમ
શિખર અહીં આવ્યો
બે વર્ગાઈ હતી એટલે નાઠ્યો લાગે.
એટલે જ તાર નહીં આવ્યો, નહીં આવ્યો એટલે એ ના પાડતો તો મો મો મારા ઘેર આવ્યો તો.
હા, આવ્યો તો ને.
ઓહો
હા, જોડો ચાલુ કરો. શી નહીં જેવા અને ઝીબડો છે મોટો દઈન હાથી ગયો. એ પે તકેવું લઈને સીધું સોન ભરવા વાળા. આનું હું <laughs> અમે તાલ આવ્યો છે, લોબી લાઈન કરી છે બેહોની. હા, કમ્પ્લીટ ચમકી લે.
બાપા, બેહો એ બધી બંધી નાખી,
અરે ઓબાથી લઈને ઝોમ્બા હુંદી શેઠ હુંદી એક ઝાર બાસી મેલ્યું નહીં ભાઈ, બધા બંધી છે.
દહે દહ દહે દહ લાઈન સેટ કરી નાખી.
હા, એક એક. હા, દહે દસ.
હા તે બાપા હું કહું, પેલો ભાઈ આપણે અહીં નોકરી આવવાનું ઇન્ટરવ્યુ આલવા આજે, ડૉક્ટર.
હા, ડોક્ટર હારતે બોલા.
હોવ તે કહું સારો હોય તો પછી રાખી જ લઈએ.
જો ભાઈ મને ગમશે ને ડોક્ટર પણ સારું કરશે તો રાખવાનો, ન કે ભાઈ તગવાનો.
હા
હેડ ભાઈ હેડ વથી. હા
વાત સાચી બાપા, પણ તમે ગમે તો રાખી જ લેજો, આપણે બેહો વધારશે.
હા, એ તો ભાઈ રાખી લઈએ ના હોય તો. અને પેલા બે મજૂરા બા હતા રહ્યા,
શું કીધું? મજૂર અમે શી કરા આવવાનું તો કીધું તો સમ એ, પણ આવું આવું કહેતા હતા આમાં.
મજૂર નહીં આવે તો કઈ તને સોન ભરાય પછી.
કશો વાંધો નહીં બાબા, હું ભરે આપણી સાથે ભરવું જ પડશે કે.
હા રે જોડો
હાલે હું આવું પછી તમે કહું.
પેલી બેહો પવન ચાલુ કરો ફટાફટ. હા, <laughs> અમે તાલ આવશે ભાઈ.
એ હા.
હા, આમાં પોપટલાલ આમ કોલર ટાઈટ કરી પડશે. હા, બેહોનો માલિક છે ભાઈ. દસ પંદર બેહો રાખવી છે પછી આમ હેડવું છે. હા, એ ઓમાય લે, એ બગર કોઠા ઓમાય કહો.
હું છે બાપા ભાવ તમે? હા હા
જો ભાઈ ભેંસો જાજી કરી દીધી આપણે, બરાબર?
ઓ બાબા,
એટલે પેલો ડોક્ટર આવવાનો છે કે એને જે પગાર લેવો હોય એ નક્કી કરી દે, નક્કી કરી દે, નહીં લાવવો.
ઓ હા, ઇન્ટરવ્યુ લેવાની ના બોય ડાયરેક્ટ કરી દઉં.
હવ સમ કે ભાઈ જો આ દહ કરી, કાલ વી થાય, પમદાર તી થશે, બરાબર?
હમ વાત સાચી.
એ ડોક્ટર એકાદો હોય ને તો હાસવા કે બેહો.
જફા નહીં. હા રે, હું કહી દઉં બાબા.
હા, ભૂલ ના થાય.
ના થાય, ના થાય.
હા, કચર બોલાલ થઈ જશે. હા, આમાં ગામમાં વટ રહેશે મારો. હા, સિક્કો જતો રહ્યો તો પણ પાછો આવ્યો છે આમાં. સમજી ગયા દે.
બાપા કઈ ગયા? સંજુને ફોન કરીને પૂછી જો નોકરી લાગી કે ના લાગી. હલો,
હા બોલ.
શું કરે સંજુ?
કોઈ ના ઘેર હતો.
ઘેર. અને પેલું નોકરી લાગી કે ના લાગી તમારે?
નોકરી લાગી ગઈ ને?
હે,
ડોક્ટર બની ગયો ને?
શું વાત,
તો
સારું કહેવાય હો, congratulation.
thank you, thank you.
સારું હેડો મીકું.
હા.
હાય, હવે જીવને શાંતિ થઈ. ડૉક્ટરની નોકરી એટલે. અને વળી પેલા તો જોવા આયા હતા ભેહોનો તબેલો. સારું થયું ના જ પાડી દેવી છે, કે મારા હવે બિલકુલ તારા જોડે હગાઈ કરવી નહીં. બાપા આવશે.
જોડી શું?
હા બાપા. બાપા કોલેજ જવું.
અને આ તો રજા નથી.
બાપા રજા હતી પણ રાતના ખબર ફોન આવ્યો, તમે કહો કુનો ફોન?
જો ના ના, ભણવાનું તું તો પેલું.
સાહેબનો ફોન હતો કે હા, એટલે થોડું બાકી હે ને, એટલે મેં કીધું પતાવતા હોય એમ તો.
જો ના જા, તને મોડું કર્યા વગર જા ખટકઈ.
હા, અને બાપા વજનમાં સવા ફોન ફોન વજનમાં
સારો છે ને ફોન? ચાલ, રૂપિયા ચૌદ હજાર આવ્યા.
બાબા આવજો.
હાલ હો, અમુક કોઈ ચિંતા નહીં, સંબંધ તો થઈ ગયો છે. ચાલ.
હવે પેલાને ફોન કરી બોલાવું મળવા. પેલા તો ફોન ઉપર ફોન ઉપર ફોન ઉપર.
હલો,
હલો,
હા બોલ.
શું કરો તમે?
કોઈ નહીં, હા ચાર વાટી.
હમ ઈચ્છા થઈ જતી, કીધું લાય ફોન કરું તમને, તમે બહુ યાદ આવો ને.
હા ના હોય. હલો, હા
શું કરો તમે?
ચાર વાટતો તો
એવું છે એમ?
તાન
હમ આજ બહુ બહુ ઈચ્છા થઈ છે કે લો તમને ફોન કરી જાઉં હું,
એવું સારું કરજે, ફોન કર્યો લે. હું એ કંટાળ્યો તો અભ્યાસનું કરી કઈ
યાદ આવે ને તમારી. હમ
તાન તું ફોન કર્યો તો મૂડ આવી ગયું લે.
તમારી યાદ બહુ આવે
ના હોય એવું?
તો.
હા
અને હું શું કહેતી હતી, તે મને મળવા આવશો?
હા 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 તો કઈ
મળવા આવશો મને?
સાચું કહું,
ના હોય.
રિયલમાં કહું, મળવા આવશો તમે? હા નાનો જવાબ.
આયે આયે આયે.
હા એમ કહો, તારા બાપાને કહીને આવજો પા.
બાપા નહીં કેવું છે ને આવું ખાલી કે તું?
આજે તમને
હા તે કઈ જગ્યા આવું?
એમ કરો, બાર આપણો નહીં અમાર રોડ ત્યાં હું બેઠી હું સ્પેશિયલ તમને મળવા માટે જ હું બહાર નીકળી હું.
હા ઓ એ હા આવું છું હું હાલ જ હો.
જલ્દી હો.
એ હા આવ્યો હાલ જ.
એ હા. સાલા ગામડાના ગવાર, ઓને તો એક વખત તો પેલા આવવા દે, પછી ના પાડ દો ને પછી બાપાને તો હું સમજાઈ દઈશ. બાપા તો અમે સમજી જ જવાના છે.
એ ગોઠિયા, એ ખટકો રાખ.
હા હા, પાણી લાવો. હજી એક ટાઈમ આવે.
યા ગોઠિયા,
તું ટાંકું ભરી જાજે.
કેટલી વાર ભાઈ મેલો ને બહુ જોરાવે છે ગોઠિયા ભાઈ, તને બહુ જોરાવે છે.
પો પો
હા એમ હા
પો.
જા બીજી બેલ પડી જા.
પોપટભાઈ,
હા કેવું છે?
આમ અમાર તો બરોબર જ છે, પણ તમે તો હા લાઈન કરી તને હમું જોતા નહીં કે નહીં ફોન.
કરી શકે લાઈન? અરે ભેંસો એટલી બધી વધારી શકે શેલ ઝોમ્બા ઊંધી છે. હા
તબેલાનું કામકાજ કેટલા સુધી પહોંચ્યું?
સનવાન ચાલુ છે.
જણવાનું ચાલુ છે.
હા
ના ના, સારું કર્યું, સારું કર્યું હો. તમે જે આયોજન કર્યું છે ને એ બહુ સારું કર્યું.
હું તો હારું કર્યું, પણ તમે શેમ હારું નહીં કરતા? પેલા છોકરાનો માર
એ તો ફાઇનલ જ છે કે હગું આપણું ફાઇનલ જ છે. ખાલી આ તો તમે વાત કરો ને કે આજ બોલાવો કે કાલ બોલાવો એટલે બોલાવી દઈએ આપણે.
તે પછી ખટકો રાખો અને સાપ પાણી રોટલાનું અમે સગવડ કરીએ અને પછી બોલાવો તમે તાને પછી સો ઊંધી.
હા તો પણ તમે ચો મને ફોન કર્યો કે તમે બોલાવો, ના કે હું તો આજ જ લઈ દઉં, બોલાવી દઉં,
હા તે કરો આયોજન, વાત બાત કરો બે મોન ના, અને નવરા હોય એટલે એ દર બોલાવો.
આજ જ ગોઠવી દઉં તો શું હતો?
કશું વાંધો નહીં, ગોઠવો.
હા રેડો, હું તો સમાચાર પકતા કરી દઉં, બરોબર?
હા હમાસર કરો,
હા લેડો, હું જઉં ગામમાં.
કશું વાંધો નહીં. હો અને ભૂલતા નહીં પાછું.
એ ના બોલો.
હા ગોઠિયા, હા પાછો નાહી ગયા. શું જો લ્યા મારો ઓળશો કે લગા કોમ બતાવો, આમ ફ્રુમ દઈને ગાયબ થઈ જાય, ફ્રુમ દઈને ગાયબ થઈ જાય સા.
અને તું તો મને રોડ ઉપર કહેતી ને અહીં ચો લઈને આવી હે ક્ષેત્રો,
રોડ ઉપર કોક જોવા આવતું જ હતી પબ્લિક.
તે એમાં હું વાંધો? હગું કરવાનું આપણે
હજુ હગઈ થઈ નહીં ને
થઈ જ ગયું એવું સમજવાનું આમાં. શું કહેતી હતી? હા
કહું. હા થોડા આગા બે પૈ કહું, આમ થોડા આગા બે,
હા બોલ ને, એમાં હું આગું આગું જવાનું હોય?
પણ સોણ મેકાય તમારા જોડે એટલા.
હું તો એવું વિચાર્યું હતું ને તારા માટે, બોલ
હું વિચારી તો
જોરદાર મોટો વિચાર હતો મારો તો તારા માટે તો બહેનો પહેલો પગાર થાય ને બાવીસ તારીખે પગની હેરો લઈ આલું તને.
હમ પહેરેલી જ છે.
હમ
ઓવા
એ પણ હેરો હોય ને તો કોઈ વાંધો નહીં, લોકેટ કરાવીએ તારા માટે આપણે દોઢ લાખનું.
હમ લોકેટ ના બાપ, લોકેટમાં બીક લાગે બે હતા
લોકેટમાં નહીં, હાથે પહેરવાનું લોકેટ કરાવું તારા માટે બધું.
તો. ઓવા હા,
લોકેટ તો ગમે ને તો પછી બુડી.
હું એક વાત એક વાત કહું?
અને એ ઓછું પડતું હોય તો કે ગોડી.
ના ના ડાયા,
હા હા
ઓછું નહીં પડતું હો ડાયા.
તે ક્યાં કહું કહેતી હતી?
એક પણ આમ થોડા આગા બેઠા હોય ને તો સારું થોડું.
હા અલે આખું એમાં હું આખું જવાનું, તું બોલ ના.
હું કહું પણ તમે વાત જ નહીં કરવા દેતા ને.
હા બોલ.
અને હું કહેતી હતી કે આ કપડાં તમને બહુ ગમે,
બહુ ને આ તો મારો ફેવરેટ છે.
એમાં તા તમે ઘડીએ પડીએ પહેરો
આ તો નેચોઈ દઉં, બેહવાનું કામ કરવું એટલે પાછો નેચોઈ દઉં અને પછી પાછો પહેરી લઉં.
તો શું કહેવાય, પેલું પરફ્યુમ મારતો હોય તો આમ સોણ સોણ ના મેકાય.
હા એ સોનમાં પરફ્યુમ ના મેકાય.
હમ એક વાત કહું તમને? હવે
તે બોલ કે
કહું તમને,
બોલ બોલ, એ એમાં ના શરમાવાનું હોય ગોડી.
શરમાતી તો બિલકુલ નહીં હું.
હા
અને હું કહેતી હતી, તમે મને નહીં ગમતા,
હું વાત કરી
તમારું થોબડું જ નહીં ગમતું મને.
તાર ફોનમાં તો ચેવું ચેવું તું બોલતી હતી
એ તો કહેવું પડે તમને અહીંયા બોલાવવા માટે, એટલે
કે મારે તો ભેગું થવા આવવું હોય ને,
ભેગી થવાની આવી કહેવાયું સ્પેશિયલ. અને તમારા તમારા બાપાને કહી દેજો તમે કહો સોડી મને નહીં ગમતી.
અને આવું તું ના કરે, મારા દિલમાં વસી જઈ તું, મારા દિલમાં વસી જઈ.
હે પણ તમે તો મારા સપનામાં નહીં આવતા, દિલમાં જોઈ.
આ હું ચેવું ચેવું વિચાર્યું, મારા બાપાનું આબરૂનું શું થશે? હું તો મારા પાંચસો તો ભાઈબોને કીધું કે મારા લગ્નમાં આવજો બધા.
તમે તમારા બાપાને કહી દેવો કે મને સોડી નહીં ગમતી. અને
તું એવું ના કરે, હાથ જોરું, તું એવું ના કરે, મારા બાપાના આબરૂનું શું થાય આખા ગામમાં?
પણ તમે મને નહીં ગમતા. પહેલા તો આ બકરા દાઢી આવે ને એ જ નહીં ગમતી મને તમારી.
આ બકરાડાટી ક્યાંથી જ કઢાઈ નાખું.
ના, મને બિલકુલ નહીં, તમારું થોડું જ નહીં ગમતું. જોવું
તું એવું ના કરે, મારા બાપાના આબરૂ કેટલી ગામમાં તને ખબર હે?
નહીં ગમતા તમે એકવાર કીધું ને. અને ઓલરેડી મેં છોકરો એક ગમાડી લીધો, ડોક્ટર એ રહ્યો.
હા
હમ બતાવું ફોટો?
ઓલરેડી ગમા લીધો, મારું શું થાય?
સ તારામાં ને ઇનામ રાત દિવસનો ફરક.
આવું બિઝનેસ કરે,
ડોક્ટર છે.
ડોક્ટર છે.
હમ અને પાછું બકા સાચું કહું, મને પેલા બેહોનો તબેલો નહીં ગમતો. પેલા તો તું મને કોમ કરાઈ કરાઈને બેહો જેવી કરી દે.
તું અત્યારે ખાલી મારા અંગાત પૈણી જા, પછી બેવાન તબેલો કાઢી નાખી.
ના, કોઈ જરૂર નહીં.
હમ
ના, એ બધા દિલાસા નહીં આલવા. અને હું કહું, તારા બાપાને કહી દેજે કે છોકરી મને નહીં ગમતી બાપા, નહીં હાલ લાગતી.
અલી પણ મારા બાપાનું આબરૂનું શું થશે બાપા? હતા ને સમજાતું નહીં લગી રે. મારા બાપાના ગામમાં નોમ છે.
તું નહીં કહે તો હું દવા પીને મરી જઈ, નોમ તારું લખાય.
તું ખાલી આજુબાજુ ગામમાં પૂછજે, મારા બાપાની ઇજ્જત કેટલી હ. એ ઉપરવાળા, મારું મારા બાપાનું શું થઈ ગયા એમાં? મારા બાપાને કેવું પડશે.
પત્ની નશોમ થોડી ઓછી યાડા, વિટામિન ઓછું હોય તો કે આપણે દવા કરાવીએ ની. હા લગાડે તું કોમમાં ધોન આવતો નહીં, તને પોણી પાવાનું કહું એટલે તું સીધું સતે.
આ બાપા હું તમે શાંતિ બેહી રહ્યા હોય કે તમે ઊભા થો.
હું તને કોઈ નાસું?
અરે અજબ ગજબ થઈ ગયું બધું, આબુના ધજાગરા થઈ જાય એવું કામકાજ કર્યું આજે.
ગજબ થઈ ગયું તે. એવું તો હું કોમકાજ કર્યું તે આબુના ધઝગડા ઉડાડી.
તમારે થનારી વહુ ને બાપા હગું તૂટી ગયું.
અલ્યા એવું તો હું કર્યું તે તે હગું તોડી નાખ્યું.
હું નહીં તોડી બાપા, મને તો એ ગમતી હતી જ.
હા હા
મને ફોન કરીને બોલાવે તો હું એકન જો પછી કે મને તો તારું મોઢું જોવું એ નહીં ગમતું.
હા તમે તો કોઈ મોટી રૂપ સુંદરી છે.
એ એવું કે હા બાપા.
હા
અને એ રે ને કોઈક બીજા છોકરાને વાતો કરતી હતી, એના કોઈક સારો છોકરો ગમે એ પાછો ડોક્ટર છે, તે મને ના પાડતી હતી બાપા.
અરે મારા ઓળશે મને મને ગેમ રમી છે લ્યા. ઉભો ફુલામ ફોન કરવા દે.
કરો હાલ જ.
હા પેસો વેન નાખું તાન હું.
ઓ
હલો
બોલો.
છેલ્લા ભાઈ.
હું ગોમના ચોરો, ગોમના ચોરો.
હા હા તો આવો તાની સીધા હોય જો આપણો હગું જોવા ગયા તા ને ઈ કે ના નકર પેઢી વેખેર નાખ્યો.
હા, ચમ હું થયું?
આ તમારી.
એટલે મારી ચમ
અલ્યા એવું છો, એવું હગું બતાવો છો? હા તાન હું
સારું છે યાર, તમે શું જોતો બોલો છો?
ઓવે હું પેલા મોટી ગાડીનો ડ્રાઈવર હતો, ભોણો કાઢ નાખ્યા.
ના ના,
આ છોકરાના પેલા હગું બતાવ્યું, અમાર સાથે બધા નાટક ઉકલી છે, હજુ તો હગું થયું નહીં. હા તાને હું
વાત સાચી બાપા.
ચોખ્ખી વાત કરતા નહીં, હું આપણું ગુંથો છો?
છોકરીએ ના પાડ્યું છે છોકરાને. હા તો પેલા હું લેવા હગું જોવા બોલાયા?
ના હોય
હા મફત દારો બગાડ્યો મેં.
એને બીજો છોકરો ગમે બાપા, ડોક્ટર હતી.
હા એને બીજો છોકરો ગમે છે, એ પાછો ડોક્ટર છે.
એ, ના ના, એવું ના હોય, એ તો ખોટી વાત હશે.
આ તે ખોટી વાત હોય તો આવો તમે ઈકન સીધા.
હા રેડો, આવો તમે, હેડો તમે આવો એકન બરોબર.
હો મહેમાનના ઘેર આવો. આ ઈકન જ આવીએ છીએ હાલ. હો આવો.
પોપટલાલ, એટલે ભેંસને કરે ને કોણ પાકે છે તો દવા લાવવી પડશે.
હા હા, એ દવા લાવી છે.
તો
ઇન કહો તમે હતા, હું થોડું ઇમરજન્સી છું અને મગજ ગરમ બહુ છે, એટલે તમે ના હોય તો હંગાત હેડો, એ વાર્તા દવા લઈ લેશું.
હા
લેડો.
હા એટલે હવે પેલા બાપ.
એ ગોઠિયા તો સોન મોન બધું દેખાવું ના જોવો ને, તારો ગોઠિયો કાઢ નાખી. લેડો. જોન શું ઊંઘ્યા છી બગર કોઠા. એ મેમોન, ઓય
ચાલો બાપા.
અરે
હું સા નહીં, હું સા
અલ્યા હગા
વાયરો હગા
ફોન બોન તું સમાચાર ના લઈ યાર. કે સમાચાર આલ્યા હોય તો મેં આવત કોઈ
હમાસારા આલા એવું રાખ્યું છે તમે તાન હું
જમું છે. બે બે જો બે
બેહું નહીં મારા. હા, બેહું નહીં. આ બધા નાટક આદર્યા છી, નાટક આદર્યા છી.
એ તો ભવાઈ રમવા હતા ગોમો,
ભવાઈ રમવા ને કે ભવાઈ કાઢ નાખ્યો? ઓ આટકો વીરી નાખ્યા, દોત ઊંધી કાઢ નાખે મુઢામથી.
એટલે યાર તમે તો હંગાત કરવા રહ્યા હતા બારોબાર આવી તરફ, હું તો આ વાત જોઈ રહ્યો હતો તમારી.
અરે હગો બતાવે છે, બીજોને બતાવે છે, બરાબર? આ તો પોપટલાલજી. હા, ગુનો નહીં, હમણાં કોણના બુટિયા બુટિયા વેરી નાખે.
એટલે ગુનો કર્યો કે હગું બતાવી?
હા,
પણ આ બધું ફાઇનલ જેવું છે કે ચાલ બે પાણી પાણી મંગાવું.
હા બે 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 બે
બે
ફાઇનલ ને પૂછો સોરી. હા, ઓવો ફાઇનલ નહીં.
પણ હું સા વાત ને તમે શાંતિથી બેહો, બધી વાત થાય છે.
હા, ઓવો નકે કી ગોદા હમણાં પાંચ કાઢ નાખ્યો હમણાં.
બાપા બેસ્યો નહીં, પેલા પતાવો. બેસ્યો નહીં, પેલા પતાવો.
મને તો હકો બતાવ્યો તોય ગુના,
શું છે હગા આ બધું છે
આ બધું પતાવો પેલા.
મને ખબર નહીં હું વાત ના હું છે.
ચાલ સૌ આમાં હે શું છે
શું છે, શું છે ને એમ બોલા તમારા સોરી. હા, ઓવા ના પાડી છે છોકરાને.
શું કે હો?
ઓવા આ બધો નાટક કરો તો તો હગું બતાવું નતું. મારા છોકરો કઈ કમ નહીં. હા, કેવો છે ભાઈ?
હીરો જેવો.
અમિતાભ બચ્ચન જેવો છે.
અરે ના, એવું ના ના પાડે.
ગમાડી તું બેની બેહો બેજો તો.
બેહો બોલાવીએ બેહો.
બેહવું નહીં, બોલાવો પેલા.
અલ્યા બેહોન ભલા મોણ
બાપા બે હવા ઉભા તો કહીશ.
એ તા
એ પતાવો પેલા, બેહવા નહીં આયા અમે.
ઉભા હું બોલાવું છું.
બોલો
ભૂરી આવ, એ ભૂરી વાત થઈ શીખરી
ચોરી આવું કદી કે જ નહીં યાર.
બાપા.
ભૂરી
કડક તો કડક.
યાર હું છે આ બધો તતંગ નો
હે બાપા?
આ હગો આયા ઘેર હનો તતંગ.
આ છોકરાનું શું ગમી છે? હા, કાળું છે છોકરું?
ના પાડ. ઉભા રહો હકા, હકા ઉભા રહો, હું નહીં પૂછતો.
આ ચડ ઉજળો હની
હાર પૂછો.
તું આ છોકરાને ના પાડી?
ઓવો,
તેદાર તો ગમતો તો તને,
પણ બાપા મને નહીં ગમતો.
આ હું મારી પાવું છું તેરા નતું કીધું ગમે છે
તેદાર તો કે ગમે છે, ફોનમાં વાતો સારી થતી હતી, અને હવે શું પૂંછડું પડાઈ ગયું તમારે?
તાર
પણ બાપા નહીં ગમતો મને.
આ મારું પેલું ગરીબમાં ગમન ગરીબમાં નહીં ગમતું આ બધું શાવું.
ગટુજી, આ તમારા છોરી આવા સંસ્કાર આલ્યા? આ તો અમારે નેતો કરવાનો દાડો થયો.
તમે શું કરો?
તું એવું કરું છું?
આ મારું ઘર અને મારા બાપા છે. બાપા આ ઘાસ ખાય ને
એટલે હું નાચમ પાડી પર જોઈએ.
હે
કારણ તો કે
હે
બાપા?
મહેમાન જો આ નાટક રમ્યો છે ને.
ઉભા રહો તમે, ઉભા રહો ઘડી,
હા
હું કહું બાપા, હું કહું, હા હું કહું.
ઉભા રહો, છોડીને બોલવા દો. એમને ના ના પાડી હોય યાર.
મને મને બાપા ભેંસના તબેલા વાળો તો બિલકુલ નહીં ગમતો, જો કહી દઉં. અને ઓલરેડી મેં ગોતી લીધો છોકરો,
હા કોણ છે
ડોક્ટર સહી રહ્યો
એ તો વાત સાચી છે યાર. તબેલામ કોમ કરવી ના કરતા
તો. અને મને ભેહોનું તો બિલકુલ નામ લે ને એટલે મને નફરત છે.
કોણ છે એટલે હે યે
હા બાપા, આ કાં પેલું ખૂણા નહીં તો છેલ્લે એ રીત.
યો અલ્યા તારી
હું કેવું કરતું છે
બીજા ફાઇનલ કર્યું છે
તમે? હું માણસ છો યાર,
આ આવજો.
યા.
આગળ હમણાં કાચ બાર ભોણો કાઢ નાખે ભાઈ, પેઢી વિખેર નાખે. આ નાટક કરવાનો છે બધો.
પણ યાર ગમતું નહીં છોડીને
તો અમારી ઇજ્જત નું શું યાર? ના ના, ગામમાં હગો કેટલો કરે, આ સુધી આવું નહીં બન્યું, આ તમારા છોરી આ બધા નાટક કરે, સારું લાગે?
પણ આ હું છોડી દઉં તબેલામાં આખો દિવસ પડી રહેવાનું મારે?
ચાલ.
એ તો થોડુંક તબેલા પર રહેવું પડે, એ તો ખાવું હોય તો મહેનતે કરવી પડે. ના ના,
પણ એને મરજી છોકરો ગમ્યો બરાબર, અને જેવો તેવો નહીં કોઈ
હા,
હા
ડોક્ટર છે.
અરે ડોક્ટર હોય કે ગમે તે હોય,
ચાલ
બતાવજો ફોટો કેવો દેખાય છે, મારે જોવું છે કે મારા છોકરા.
પેલા ચોખવટ કર.
આજો નહીં યાર, આપ આજો ભાઈ, યો ડોક્ટર આજો.
હા શું ભાઈ, આ તો મારા નોકરી કરે છે.
એટલે શું તમે એમના ઘેર કેબિન નાખી શકશો ડોક્ટરનું?
ના ના, ભેંસોનો ડોક્ટર છું ને.
તો હે
હા
અમાર શેઠ છે. આ બે એવાના શેઠ છે.
રાખો, અમારે હગું કરવું નહીં, બરાબર?
આટલે સંબંધ પૂરો.
લેડો હેડ ભાઈ.
અરે
બાપા મને દાઢું કઢાવી ફોટો બતાવ્યો તો આ હેર્યો જ હતો તા મૂર્ખો.
હા ઓના નોકરીથી કાઢો આમાં, ઓના નોકરીથી કાઢો.
હા હા,
લે હેડો,
ના ના શેઠ,
વાત સાચી બાપા, કાઢી મેલો.
કાલથી નોકરી ના આવતો ભાઈ.
મારું હગું તોરાયું.
બાપા, ચોય મેં નહીં આવે મારો
લેડો, હવે મને હગાની વાત ના કરતા હો.
હારું હોય બીજો કરાવો કે યાર,
ના પછી હો, પછી લાગો હો. એ પોપટજી ભારો.
બાપા.
હું કરાવી છું અસલ તો ના ગમ્યું. આમ ભોગવો જો જોન ભરો છો પેલી પેશવાનું ખાસ ચેતવીને ફરવું યાર. સારું કરાવું બા મા બાપ, પણ ગમો ના સૂર્ય નિવન રીતે કરે એટલે આવું થાય. લાઈક શેર કરતા જો.